અને હવે આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. રાજકોટ અગ્નિકાંડની પ્રથમ માસિક પુણ્યતિથિ છે ત્યારે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને એક મહિનો પૂર્ણ થયો છે. કોંગ્રેસ દ્વારા આજે રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે. રાજકોટની મોટાભાગની સંસ્થાઓ દ્વારા બંધ માટે સમર્થન આપવામાં આવ્યું છે. ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડમાં પીડિતોને ન્યાય આપવા કોંગ્રેસે માંગ કરી છે. મોટાભાગની શાળા, કોલેજો, વેપારી એસોસિએશન દ્વારા પણ બંધને સમર્થન આપવામાં આવ્યું છે. તો ટીઆરપી અગ્નિકાંડમાં 27 નિર્દોષોના મોત થયા હતા. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, રાજકોટ બંધનું કોંગ્રેસે એલાન આપ્યું છે, પીડિત પરિવારને ન્યાય મળે તે માટે એલાન આપવામાં આવ્યું છે, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
એ જબરદસ્ત વેપારીઓનો પ્રતિસાદ છે તે મળી રહ્યો છે, કારણ કે જે કોંગ્રેસ દ્વારા છેલ્લા 20 દિવસથી આ મામલે જે મહેનત છે તે કરવામાં આવી છે. અગ્નિકાંડમાં 27 લોકોએ પોતાના જીવ ગુમાવ્યો છે અને તેને લઈને જે કોંગ્રેસ દ્વારા પ્રથમ તો આંદોલન કરવામાં આવ્યું અને ત્યારબાદ જે પત્રિકા વિતરણ સહિત જે રાજકોટ બંધનું એલાન કરવામાં આવ્યું. આપને સીધા દ્રશ્યો રાજકોટ શહેરના જે સોની બજાર કહી શકાય તેના દેખાડવા માંગીશ કે રાજકોટ શહેરની જે આ સોની બજાર છે, પેલેસ રોડ છે, તમામ જે વેપારીઓ દ્વારા સજ્જડ બંધ છે તે રાખવામાં આવ્યું છે. આ અડધો દિવસ જે બંધ રાખવામાં આવ્યું છે. આની સાથે માત્ર જે સોની બજાર જ નહીં પરંતુ રાજકોટ શહેરની અલગ અલગ જે પૌરાણિક બજારો છે, જેમ કે જે પરા બજાર છે, ધર્મેન્દ્ર રોડની બજાર છે, ગુંદાવાડી બજાર છે, તેમજ જે શાળા સંચાલકો તો તેમજ જે કોલેજો છે તેમના દ્વારા પણ બંધ પાડવામાં આવ્યું છે. ચોક્કસપણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોંગ્રેસ દ્વારા બળજબરીપૂર્વક જે આ બંધ ન કરાવવામાં આવે તે માટે પોલીસે પણ જે રાજકોટ શહેર પોલીસ કમિશનરે તપાસના જે આદેશ છે તે પણ દીધા છે. કોઈ પણ પ્રકારની બળજબરીપૂર્વક જે બંધ કરાવવામાં આવે તો પોલીસ દ્વારા જે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવા જે આદેશ છે તેના દ્વારા દેવામાં આવ્યા છે. તો બીજી તરફ જે કોંગ્રેસના અલગ અલગ વિસ્તારોમાં જે કાર્યકર્તાઓ છે તે નીકળી પડ્યા છે. સેવાદળના માણસો હોય કે કોંગ્રેસના કાર્યકર્તા હોય, તેઓ અલગ અલગ બજારોમાં જઈને લોકોને વિનંતી કરી રહ્યા છે કે સજ્જડ બંધ પાડો. આ જે કોઈ રાજકીય મામલો નથી, પરંતુ જે 27 જેટલા લોકોના જીવ ગયા છે, નિર્દોષ લોકોના જીવ ગયા છે, તેમને ક્યાંક ને ક્યાંક આત્માને શાંતિ તેમજ જે પીડિતોને ન્યાય અપાવવા માટે આ જે આંદોલન છે તે કરવામાં આવ્યું છે અને સજ્જડ બંધ છે તે જે કરવામાં આવે. ચોક્કસપણે આને લઈને જે લોકો પણ તે જોડાયા છે. સ્વયંભૂ રીતે જે વેપારીઓ દ્વારા આ જે બંધ છે તે પાડવામાં આવી રહ્યું છે. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા માટે. તો સ્વયંભૂ રીતે લોકો આ બંધમાં જોડાયા છે અને સજ્જડ બંધ પાડી રહ્યા છે. પીડિત પરિવારના ન્યાય માટે રાજકોટ બંધનું આ કોંગ્રેસે એલાન આપ્યું છે. રાજકોટની મોટાભાગની સંસ્થાઓ દ્વારા બંધ માટે સમર્થન આપવામાં આવ્યું હતું, ત્યારે રાજકોટની તમામ શાળાઓ પણ બંધ છે. ટીઆરપી અગ્નિકાંડમાં 27 લોકોના મોત થયા હતા. તંત્રની બેદરકારી અને સંચાલકોની ભૂલના કારણે 27 જિંદગી હોમાઈ ગઈ હતી અને જેને લઈને આ બંધનું એલાન આપવામાં આવ્યું છે.